મહીસાગર જિલ્લાના બાકોર પોલીસ સ્ટેશનની હદમાં ખાનપુર હાઈસ્કૂલ ખાતે ચાલુ સાલે આંખે ઓછું દેખાતા વિદ્યાર્થી બાબુભાઈ વીરાભાઈ મેડા, જે રહે ભુવાબાર બેટ ફળિયું, તારીખ ખાનપુરનાએ ધોરણ એસએસસીની બોર્ડની પરીક્ષા દરમિયાન તારીખ 11/3/2024થી તારીખ 22/3/2024 સુધી બાકોર પોલીસે દરરોજ પોતાના ઘરેથી પરીક્ષા કેન્દ્ર સુધી લઈ જવાની અને પરત મૂકી જવાની પીએસઆઈ સિસોદિયા સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી પ્રજાની સેવાની કામગીરી કરવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. શ્રી ખાનપુર કેળવણી મંડળ સંચાલિત શેઠ એમ એલ વિદ્યામંદિર હાઈસ્કૂલ ખાનપુર પરીક્ષા કેન્દ્ર સુધી આંખે ઓછું દેખાતા વિદ્યાર્થી ગામ ભુવાબાર બેટ ફળિયાથી તેઓના રાઇટર સાથે 11:40 કલાકે આવતા તેઓ સ્કૂલ સંચાલકોને મળતા તેઓ પેપર ચાલુ થયાના સવા કલાક લેટ પડેલ હોવાને કારણે પરીક્ષા આપી શક્યા ન હતા. આ બાબત ફરજ પર રહેલ પીએસઆઈ સિસોદિયા સાહેબના ધ્યાને આવતા તેઓએ રૂબરૂ મળી આ બાબતનું કારણ પૂછતા તેઓએ જણાવ્યું કે તેઓનું ગામ ભુવાબાર ગામની સીમમાં આવેલ ભાદર ડેમના અંતરિયાળ વિસ્તારમાં બેઠફળિયામાં આવેલું હોય, તેમના ઘરેથી પરીક્ષા કેન્દ્ર સુધી આવવા માટે કોઈ વાહનની સુવિધા ન હોય, પોતાના પિતા સાથે આશરે 7 કિલોમીટર ચાલતા આવ્યા હોવાને કારણે લેટ પડ્યા હોવાનું જણાવતા, જેથી આગામી સમયમાં પેપર સમયસર આપી શકે તે માટે બાકોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી કે સિસોદિયા સાહેબના મારફતે ASI Vikrambhai, police constable Jayantibhai, police constable Rajendra Kumar ગાડીમાં તેઓના ઘરેથી પરીક્ષા કેન્દ્ર સુધી તથા પરીક્ષા પત્યા બાદ તેઓના ઘરે સુધી મૂકવા જવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. તારીખ 22/3/2024એ આમ એક સાચા અર્થમાં મદદની જરૂરિયાત જણાતા બ્લાઇન્ડ વિદ્યાર્થીને લાવવા લઈ જવાની વ્યવસ્થા બાકોર પોલીસે આજરોજ પૂર્ણ કરી અને પ્રજાની સેવા કરવાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને તેમના પરિવારજનોને પોલીસનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Bharat Khant, city gold news, Mahisagar.
શું નામ છે ભાઈ આપનું?
બાબુભાઈ વીરાભાઈ મેળા, ખાનપુર તાલુકો, જિલ્લો મહીસાગર.
POLICE આપને દરરોજ મૂકવા આવતી હતી સ્કૂલથી ઘરે સુધી અને ઘરેથી સ્કૂલ સુધી?
સૌ.
પોલીસની કામગીરી તમને કેવી લાગી? શું કહેશો POLICE પ્રત્યે?
સારી.
પોલીસે સહકાર આપ્યો, પેપર અમે આલી શકવા એ પોલીસને ભારત સરકાર સારી કરી. પોલીસનો આભાર અમે માનીએ છીએ.